Green card interview clear, eligibility on point, છતાં પણ અચાનક ડિનાયલ અને સીધી ડિપોર્ટેશન પ્રોસિડિંગ્સ. આ ખાલી એક શોકિંગ ઇમિગ્રેશન સ્ટોરી નહીં, પણ એ સમજવાનો ચાન્સ છે કે યુએસ ઇમિગ્રેશન રૂલ્સ કેવી રીતે કામ કરે છે, USCISની ભૂલની અસર કેટલી મોટી રહી શકે છે અને લીગલ રાઇટ્સ જાણવા કેમ બહુ જરૂરી છે. તો આપણે જોઈશું કે ભાઈ, મેરેજ બેસ્ડ એડજસ્ટમેન્ટના રૂલ શું કહે છે, J1 વિઝાના INA 212 subclause E rule કેવી રીતે લાગુ થાય છે અને કોના પર લાગુ થાય છે, USCISની ભૂલ કેવી રીતે થઈ અને થઈ પણ શકે છે, ડિપોર્ટેશન નોટિસ ક્યારે લાગી શકે છે અને ઇન્ડિયન્સ યુએસમાં રહીને પોતાના આવી હાલતથી કેવી રીતે સુરક્ષિત રાખી શકે છે. આ કેસ એક પીએચડી હોલ્ડરનો હતો, જેણે યુએસમાં ટુરિસ્ટ વિઝા પર લીગલ એન્ટ્રી કરી, પછી એક યુએસ સિટીઝન જોડે લગ્ન કર્યા અને મેરેજ બેઝડ ગ્રીન કાર્ડ માટે એડજસ્ટમેન્ટ ઓફ સ્ટેટસ ફાઇલ કર્યું, એ પણ લોફુલ સ્ટેટસ બનાવી રાખીને. ના કોઈ ક્રિમિનલ હિસ્ટ્રી, ના ઓવરસ્ટે, ના ઇમિગ્રેશન વાયોલેશન. ઇન્ટરવ્યૂના સમયે ઇમિગ્રેશન એટર્ની એન્ડ્રુ માટિયાસને જોડવામાં આવ્યા. ડોક્યુમેન્ટ્સ પ્રમાણે કેસ એકદમ મજબૂત હતો, પણ કોમ્પ્લિકેશન એક જૂના J1 researcher visa સાથે જોડાયેલું હતું. J1 વિઝાના કેટલાક હોલ્ડર્સ પર INA 212 subclause E પ્રમાણે 2 year foreign residence requirement લાગી શકે છે. એનો અર્થ છે કે ભાઈ, વ્યક્તિને ગ્રીન કાર્ડ કે સ્ટેટસ ચેન્જથી પહેલાં પોતાના દેશમાં રિટર્ન જઈને 2 વર્ષ રહેવું પડી શકે છે. આ રૂલ કેટલાય આધારો પર લાગુ થાય છે, જેમાંથી એક યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટનું સ્કિલ્સ લિસ્ટ છે. જો કોઈ દેશનું નામ આ લિસ્ટમાં હોય તો એના નેશનલ્સ પર રિક્વાયરમેન્ટ લાગુ થઈ શકે છે. 2024ની અપડેટમાં બ્રાઝિલના લિસ્ટથી હટાવી દેવામાં આવ્યું હતું. સરકારી ગાઈડન્સ ક્લિયર કહે છે કે જો એપ્લિકન્ટ્સ ખાલી જૂના સ્કિલ્સ લિસ્ટને લીધે 212 સબક્લોઝ ઈ પ્રમાણે આવતો હોય અને એમનો દેશ અપડેટેડ લિસ્ટમાં નથી, તો હવે આ રિક્વાયરમેન્ટ પ્રમાણે નહીં માનવામાં આવે, ભલે ને જૂના ડોક્યુમેન્ટ્સમાં કંઈક અલગ જ લખ્યું હોય. એટલે એટર્નીએ ઇન્ટરવ્યૂ વખતે USCIS ઓફિસરને આ રૂલ વારે વારે સમજાવ્યો કે ભાઈ, હવે એ લાગુ નથી પડતું. છતાં પણ ઇન્ટરવ્યૂના એક કલાકથી પણ ઓછા સમયમાં USCISએ ગ્રીન કાર્ડ એપ્લિકેશન ડિનાય કરી દીધી, INA 212 subclause ઈનો રેફરન્સ આપીને, અને સાથે જ ડિપોર્ટેશન પ્રોસિડિંગ્સ પણ USCISએ શરૂ કરી દીધી. અહીંથી મેટર બહુ વધારે સિરિયસ થઈ ગઈ, કેમ કે ડિનાયલની સાથે એનટીએ એટલે નોટિસ ટુ અપિયર ફટકારાય તો એ વ્યક્તિને ઇમિગ્રેશન કોર્ટમાં લઈ જઈ શકાય છે. પછી એસ્કેલેશન અને લીગલ ફોલોઅપની પછી USCISએ સ્વીકાર્યું કે ભાઈ, ઓફિસરનું ડિસિઝન ખોટું હતું અને ડિપોર્ટેશન કેસ ડિસમિસ કરાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. પણ આ ઘટના એક બહુ મોટી શિખામણ પણ આપે છે. ઇમિગ્રેશન સિસ્ટમ રૂલ બેઝડ હોય છે, પણ હ્યુમન એરર પણ પોસિબલ હોય છે અને એની અસર એપ્લિકન્ટ પર ડાયરેક્ટ પડી શકે છે. હવે આપણે આમાં સમજીએ કે ભાઈ, ઇન્ડિયન્સ માટે પ્રેક્ટિકલ ટેકઅવે શું નીકળે છે. તો જો, મેરેજ બેઝડ એડજસ્ટમેન્ટ કરતી વખતે જરૂરી છે કે ભાઈ, એપ્લિકન્ટ ફાઇલિંગના સમયે જ નહીં પણ ડિસિઝન આવવા સુધી લોફુલ પ્રેઝન્સ મેન્ટેન કરે.
એટર્ની પ્રમાણે જો ડિનાયલ એ સમયે આવે છે જ્યારે વ્યક્તિ લોફુલ સ્ટેટસમાં નથી, તો એનટીએ પાઠવવામાં આવી શકે છે, ભલે ને ફાઇલિંગ વેલિડ સ્ટેટસમાં કરવામાં આવ્યું હોય. એટલે સ્ટેટસ ટ્રેકિંગ, ડોક્યુમેન્ટ ક્લેરિટી અને લીગલ ઇન્ટરપ્રિટેશન બહુ મહત્વનું છે. બીજું કે જો ક્યારેય તમારી J1 visa history રહી છે, તો એ કન્ફર્મ કરો કે INA 212 subclause E આજની તારીખમાં લાગુ થાય પણ છે કે નહીં. Skills list updates, waiver status અને ગવર્મેન્ટ ગાઈડન્સને સમજવું બહુ જરૂરી છે. જૂનું પેપર વર્ક હંમેશા કરંટ રૂલને ઇમ્પેક્ટ નથી કરતું. ત્રીજું છે, ઇન્ટરવ્યૂના સ્ટેટને લાઇટલી ના લેવું. Marriage based green card interview ખાલી રિલેશનશિપ વેરિફિકેશન નથી હોતું. ઓફિસર એલિજિબિલિટીના દરેક ટેકનિકલ હિસ્સાને જોઈ શકે છે. એવા કેસીસમાં ઇમિગ્રેશન એટર્નીઝનો સપોર્ટ કેટલી વખત ડિસિઝિવ સાબિત થઈ શકે છે. સૌથી મહત્વની વાત, USCIS ડિસિઝન ફાઇનલ લાગે છે, એમનું ડિસિઝન ફાઇનલ લાગે છે, પણ ખોટા ડિસિઝનને ચેલેન્જ કરવાના રસ્તા પણ અવેલેબલ હોય છે. એસ્કેલેશન મોશન, લીગલ રિપ્રેઝન્ટેશન, આ બધું જ એપ્લિકન્ટના અધિકારનો હિસ્સો છે. જાણકારી, તૈયારી અને સાચા સમય પર લીગલ હેલ્પ જ તમારી સૌથી મોટી સુરક્ષા છે. આ કહાની ખાલી એક વ્યક્તિની નહીં, પણ રિમાઇન્ડર છે કે ઇમિગ્રેશન લો ડાયનેમિક છે, રૂલ્સ બદલાય છે, ઇન્ટરપ્રિટેશન્સ અપડેટ થતી રહે છે અને એપ્લિકન્ટની જવાબદારી છે કે કરંટ પોલિસી સમજે. ઇન્ડિયન્સ ઇન the યુએસમાં જે મેરેજ બેસ્ડ ગ્રીન કાર્ડ કે J1 હિસ્ટ્રીની સાથે પ્રોસેસ કરી રહ્યા છે, એમના માટે કેસ ઘણો ક્લિયર મેસેજ આપે છે. પેપર વર્કથી વધારે જરૂરી છે રૂલ અવેરનેસ. ત્યારે જો આ વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો. આવા જ વિડીયો જોતા રહેવા માટે ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.